હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના 8:45 જેવો ટાઈમ વાગી ગયો છે અને આજે તો છે ને મહેમાન આવવાના છે ઘરે, એટલે આપણે છે ને વહેલી રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. અને મહેમાન કોણ આવવાનું છે આગળ હું તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને મહેમાન આવવાના છે એટલે આપણે કંઈક તો મહેમાન ગતિ કરવી જ પડે. એટલે સવાર સવારમાં જો આપણે રસોડું કરી દીધું છે ચાલુ. અત્યારે જો એકદમ રસોડું ગંદુ ભર્યું છે, કેમ કે બધી રસોઈ ચાલુ છે. તો અહીંયા જો અડધી રસોઈ તો મેં કમ્પ્લીટ કરી લીધી છે. મહેમાન માટે આપણે સ્વીટમાં બનાવવાનું છે ફ્રૂટ સલાડ. તો જો અહીંયા છે ને આપણે ફ્રૂટ સલાડ ઉકાળી અને રાખી દીધો છે ઠંડો થવા. આમાં ફ્રૂટને જે એવું બધું એડ કરવાનું બાકી છે. પછી અહીંયા જો મસ્ત દાળ પણ બની ગઈ છે, ભાત બનીને થઈ ગયા છે રેડી અને ચટણી પણ બની ગઈ છે. ચાર આઈટમ બની ગઈ છે. અને અત્યારે મારે બનાવવાનું છે ભરેલા રીંગણા બટેકાનું શાક. એટલે જો આપણે મસાલો પણ રીંગણામાં મસ્ત ભરી દીધો છે. અને પછી બનાવવાનો છે પપૈયાનો સંભારો. એટલે આપણે વાડામાંથી ફ્રેશ ફ્રેશ પપૈયું લઈ આવ્યા છે, એ હજી બાકી છે સંભારો બનાવવાનો. અને બીજું હજી પૂરી ને ભજીયા ને એવું બનાવવાનું છે, એ તો આપણે થોડીક ટાઈમ પછી બનાવશું, કેમ કે હજી તો 9 જ વાગ્યા છે. એટલે તો સવાર સવારમાં આપણે રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. એટલે મહેમાન આવે ને તો આપણે થોડીક વાર એની પાસે બેસવાનો ટાઈમ મળે એટલે. અને દિત્યા સૂતી છે ત્યાં સુધી મારે ફટાફટ બધું કામ થઈ જાય. મમ્મી બહારનું બધું કામ કરે છે અને હું અહીંયા છે ને રસોઈનું બધું કામ કરી લઉં છું. અને હજી છે ને થોડુંક શાકભાજીને એવું ઘટે છે તો એ લેવા જવું પડશે. પણ અત્યારમાં તો કંઈ શાકવાળા ભાઈની દુકાન ખુલ્લી હોય નહીં, 9:30ની આસપાસ છે ને દુકાન ખુલશે. એટલે થોડું ઘણું જે શાકભાજી ઘટે છે એ લઈ આવીએ અને પછી બધી પ્રિપરેશન ચાલુ કરી દઈએ ભજીયાની, પૂરીની ને બે ત્રણ જાતના ભજીયા બનાવવાના છે ને એ બધું હું આગળ તમને વિડીયોમાં બતાવીશ. અને સવારનું બીજું બધું કામ હજી બાકી રાખી દીધું છે. તો ચાલો હું ફટાફટ છે ને જે અધૂરું કામ છે એ પૂરું કરી લઉં, શાક વઘાર લઉં, સંભારો વઘાર લઉં અને પૂરીનો લોટ બાંધી લઉં. ત્યાં કદાચ મહેમાન પણ આવી જશે, રોકાવાના નથી, બપોરે વયા જવાના છે. એટલે ફટાફટ આપણે કામ ફિનિશ કરી લઈએ. એટલે થોડીક વાર મહેમાન પાસે બેસીને વાતો કરવાની મજા આવે. તો જો અહીંયા છે ને આપણે મસ્ત મજાનું ભરેલા રીંગણા બટેકાનું શાક બનાવી નાખ્યું છે, વઘારી નાખ્યું છે. હવે આને છે ને પછી થોડીક વાર પછી મસાલામાં થોડુંક એડ કરી પાણી નાખી અને ચડવા દેશું. અને સંભારા માટે જો પપૈયું કટ કરી લીધું છે, હવે આને ખમણી અને બીજી બાજુ ગેસ ખાલી છે ને તો ત્યાં હું છે ને સંભારો વઘાર નાખું. તો અહીંયા છે ને ભરેલ રીંગણાનું શાક અને સંભારો એ પણ રેડી થઈ ગયા છે. અને પૂરીનો લોટ પણ બાંધીને રાખી દીધો છે. અને બાકી હતું એ બધું શાકભાજી જો મમ્મી ગયા હતા અત્યારે સવાર સવારમાં દુકાન ખુલી ગઈ હતી કે મસ્ત મસ્ત જો તાજું તાજું શાક આવી ગયું છે બધું, મરચાં અને ધાણા અને ફુદીનો અને કેળા અને સફરજન ને બટેકા ને બધું લેવાનું હતું તો લઈ આવ્યા મમ્મી સવાર સવારમાં. અત્યારમાં છે ને શાકભાજી બહુ મસ્ત આવે, કેમ કે એ પણ બહારથી લઈ આવતા હોય એટલે બધું શાક તાજું તાજું હોય. તો આ બધું શાક છે ને કટિંગ કરવાનું છે અને ફ્રૂટ સલાડમાં બે ફ્રૂટ નાખવાના છે. તો પહેલાં એને કટિંગ કરી અને નાખી દઉં એટલે એ ઠંડુ થાય. જોકે મેં તો ફ્રીજમાં મૂકી દીધું છે, પણ પાછા એમાં ફ્રૂટ એડ કરી દઉં, કાજુ બદામ ને બધું એડ કરી દઉં એટલે મહેમાન જમવા બેસે ત્યાં સુધીમાં મસ્ત ઠંડો થઈ જાય. આજે તો મહેમાન આવવાના હતા એટલે હું તો વહેલી ઉઠી ગઈ છું, પણ મારી સાથે સાથે જો અહીંયા નરેશ પણ વહેલા ઉઠી ગયા અને દિત્યા પણ આજે તો વહેલી ઉઠી ગઈ. બધા કેમ આખું ઘર આજ વહેલું ઉઠી ગયું?
10 વાગ્યાને તમે વહેલા કહેતા હોય 10 વાગવા આવ્યા છે, 15 મિનિટની જ વાર છે.
કાંઈ નહીં દિત્યા, તો હું ઉઠીને પાછળ પાછળ તમે નહોતા કહેતા કે ઉઠી ગઈ હતી એમ.
પાછી પાછી હોઈ ગઈ ને.
હા, થોડીક વાર જ હુતી કહેવાય ને નરેશ, નકર રોજ આપણે એને ઉઠાડવી પડે આંગણવાડીએ જવા માટે.
તોય પણ તમે 10 વાગ્યાનું વહેલું કહેતા હોય તો ધન્ય છે તમને, બરોબર?
પણ તમારું તો વહેલું જ કહેવાય, તમે તો ખબર છે ને કેટલા વાગે ઉઠો, 12 1 12 1 થઈ જાય છે.
ના ના, એ મારો વધારે જ ન હોય.
તો ચાલો શાકભાજી આવી ગયું, મંડો સુધારવા. હેલ્પ કરવા લાગો મહેમાન આવે તો.
જેના નજીકના મહેમાન હોય ને, સૌથી આમ નજીકના, એ કરે કામ.
તો મેં તો જો મારું કામ આટલું કરી દીધું, સુધારવાનું કામ તમારું છે. તો કટિંગ કરી દો મને ફટાફટ. જો મસ્ત ફ્રેશ ફ્રેશ શાકભાજી મમ્મી લઈ આવ્યા. તમારે એમ કહેવા થાય ને કે મેં પણ થોડોક એમાં હાથ દીધો છે.
જો હાથ દીધો છે.
ચાલો તો એ તો કંઈ કરવા નહીં લાગે, આપણે જ કરવું પડશે. તો ફટાફટ આગળ જો કટિંગ કરી નાખું. અને જો ચોકડીમાં પણ તડકો આવી ગયો છે, એટલે મમ્મીએ જો બધા વાસણ છે ને વા લઈ લીધા છાંયે, એટલે વાસણનો પણ થઈ ગયો છે ઢગલો. આ પહેલી વારના વાસણ છે, હજી તો આવા 2-3 વાર નીકળશે વાસણ, એટલે પાછળ પાછળ આપણે ઉટકતા જ જવા છે, એટલે પછી ભેગા ન થાય. તો આ બધા કામમાં હું એટલી બિઝી હતી ને કે જો આપણે દેશી ઓહોળિયું કર્યું છે, આ દૂધરસની દવા બનાવી છે, પણ પીવાનો વારો જ ન થયો. ગરમ પાણી હતું એને બદલે હવે ઠંડુ થઈ ગયું છે. તો હવે છે ને ફટાફટ આ પી લઉં, કેમ કે આ ગળું બરે ને ઉધરસ થોડી થોડી આવે છે ને, તો મમ્મી કહે કે આ પી લે તો સારું. બહુ કડવું કડવું છે આ તો, પણ તો એ દવા તો થોડીક મીઠી હોય, પીવું તો પડશે જ. અહીંયા છે ને આપણે બટેકા બાફવા મૂકી દીધા છે અને મેં જો ફ્રૂટ સલાડમાં નાખવા માટે એપલ બનાના કટ કરી લીધા છે અને કાજુ બદામને કટ કરવાના છે. અને અહીંયા જો બે પપ્પા દીકરીને મેં ધંધે લગાડી દીધા છે દાડમ ફોલવા માટે. કા નવરા હતા ને આજે વહેલા ઉઠી ગયા હતા, તો થોડી ઘણી મને હેલ્પ કરવા લાગે તો ફટાફટ કામ થઈ જાય. જો અહીંયા છે ને આપણે મસ્ત મજાના બધા ફ્રૂટ્સ આમાં એડ કરી દીધા છે અને એકદમ મસ્ત જો આપણો ફ્રૂટ સલાડ બનીને થઈ ગયો છે રેડી. હવે આપણે મહેમાન આવી જાય એટલે તો એ ઉપાધિની ઠંડો ઠંડો મસ્ત ફ્રૂટ સલાડ આપવાનો છે. અને નરેશે પણ એનું કામ કરી દીધું છે પૂરું. Thank you.
Fruit salad છે ને આપવાનું છે કહેવાય. ફ્રૂટ સલાડ આ સ્ત્રીલિંગમાં નથી, પુલ્લિંગમાં નથી, પુલ્લિંગમાં નથી, સ્ત્રીલિંગમાં નથી.
અમે તો એને પુલિંગમાં
એ છે ને વસ્તુ છે, આમ આપવાનું છે એમ.
તો આપવાનો છે એમ કહું,
દૂધ પીવાનું છે, ફ્રૂટ સલાડ ખાવાનું છે, શાક ખાવાનું છે એમ આવે.
એ જે હોય એ પણ હાલો ને હાલી ગયું. હાલો તો અત્યારે જો ઘડિયાળમાં 11 જેવો ટાઈમ વાગી ગયો છે, નાહી ધોઈને થઈ ગયા છે સરસ મજાના રેડી. હું પણ રેડી થઈ ગઈ છું, અત્યારબેન પણ સરસ મજાના રેડી થઈ ગયા છે. ને આજે આંગણવાડીએ નથી ગઈ ભણવા. કા નથી ગઈ ભણવા?
આજ મારા નાના નાની આવે ને એટલે.
હા, તો દિત્યાના નાના નાની આવવાના છે, મહેમાન આવવાના છે, એટલે અમારે મહેમાન ગમે ઘરે આવે ને એટલે અમારે દિત્યાબેનને રજા જ રાખી દેવાની હોય. કા મહેમાન સાથે દિત્યા વહી જાય ભણવા તો પછી વાતો કોણ કરે?
મેં.
અને મમ્મીએ જો અહીંયા બધું ભજીયા માટેનું મને સુરણ છે ને એ કટિંગ કરીને રાખી દીધું છે અને મરચા કટ કરે છે.
જો બનાવ્યું. હા, મારે વેવાણું આવે તે.
હા, પછી બે વાર થાય ને નિરાંતે. અને અહીંયા જો આપણા બટેકા પણ સરસ બફાઈ ગયા હતા, તો ઠંડા થઈ ગયા છે, એટલે એનો પણ હું મસાલો બનાવી નાખું. મહેમાનને પણ હમણાં જો દિત્યાએ ફોન કર્યો તો બસ હવે 5 જ મિનિટમાં આગળ આવી જશે. એ આવી પહેલાં જેટલું કામ થાય એટલું ફટાફટ આપણે ફિનિશ કરી નાખીએ, એટલે થોડીક વાર આપણે પણ મહેમાન પાસે બેસવા થાય. અમારે જો મોંઘેરા મહેમાન આવી ગયા પહેલા, બધા પહેલા આવી ગયા.
કેવા સ્પીડમાં આવ્યા મહેમાન એમ.
હે હા,
મહેમાન કેવા સ્પીડમાં આવ્યા, 2 મિનિટમાં પૂગી
અમારે મહેમાન નજીક ના રહ્યા ને એટલે ફટાફટ પૂગી જાય.
હજી તો આવી હજી આવી નહીં.
એટલી વારમાં તો મેગી નો બને.
સાચી વાત છે. ચાલો તો મહેમાનની તો આપણે રાહ ક્યારની જોઈએ છે, હજી આવ્યા નથી ને આપણે કરી દીધું છે જો પૂરી બનાવવાનું ચાલુ. બેન અહીંયા વણતી જાય છે અને હું જો અહીંયા છે ને મસ્ત મજાની પૂરી તરતી જાઉં છું. એટલે મહેમાન આવે એટલે સીધું ચા પાણી પીવડાવી, ભજીયા બનાવી, સીધા જમવા જ બેસાડી દેવાના છે, કેમ કે જમવાનો ટાઈમ જ થઈ ગયો છે. કાના
હમ.
દિત્યા કયો ની રાહ જોતી હતી જો.
એ ચાલુ છે, આપડે ધંધો બંધ કરાય.
જય શ્રી કૃષ્ણ. હારું ને? મને એમ કેટલી વાર લાગી તો ક્યાં ગયા છે ઈ રી જો ક્યારની રાહ જોતી હતી. અહીંયા આવતા રહ્યો. મહેમાન આવી ગયા છે અત્યારે કેટલા 12 વાગ્યા, ફીટ બપોરે પહોંચ્યા છે. અને અત્યારે જો આપણે મહેમાન માટે મૂકી દીધો છે મસ્ત મજાનો ચા, અને અમે બટેટા વડા બનાવવાનું પણ ચાલુ કરી દીધું હતું. એક ઘાણો બની ગયો, કેમ કે આ તો ઠંડા હોય તો ચાલે ખાવામાં, નકર તો મોઢું હરગી જાય. કા કિરણ, ધક ધકતા ખાઈએ તો.
મોઢું ફળગી જાય, સાચી વાત છે.
હા, એટલે અમારે કિરણબેન જો એક બાજુ છે ને બટેટા વડા બનાવે છે. હવે ચા બનાવી અને પછી પેલા મહેમાનને ચા પાણી પીવડાવી દઈએ અને જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે. થોડીક વાર બેસશે પછી જમવા પણ આપણે બેસાડી દેશું. ચાલો તો જો અહીંયા મસ્ત મજાના બટેટા વડા બની ગયા છે, અહીંયા બની ગયા છે મરચાની પટ્ટીના ભજીયા, અને આપણે જો મેથીના ગોટા બનાવવાના છે અને હવે એ ચાલુ કરી દેવાનું છે. અને અહીંયા પાછી બધી વસ્તુ આપણે છે ને ગરમ કરી લીધી છે, થોડુંક ઠંડુ થઈ ગયું હતું એટલે. અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે બધાને બેસાડી દેવાના છે જમવા. એટલે ફટાફટ અહીંયા ગરમા ગરમ ભજીયા બનતા જશે અને બધા મહેમાનોને બેસાડી દઈએ જમવા, એટલે વહેલા આપણે નવરા થઈ જઈએ, એટલે આપણને પણ થોડીક વાર મહેમાન પાસે બેસવાનો ટાઈમ મળે. ચાલો તો અત્યારે છે ને એક જેવો ટાઈમ વાગી ગયો છે, જેન્ટ્સે બધાએ જમી લીધું છે અને અત્યારે જો બધી બહેનોને બધીને બેસાડી દીધી છે જમવા, અને અમે પણ વચ્ચે થાળી લઈને બેસી જઈએ છીએ. ફોઈ સારું ને?
હા.
જમજો હો, શરમાતા નહીં. હજી નવા નવા મહેમાન છે ને અમારે શરમાય છે ફોઈ. અમારી મમ્મી જૂના થઈ ગયા.
હરમાં આવ્યા નથી, હરમાં આવ્યા ક્યાં છે?
હે નથી હરમાતા?
આપણા જેવા જ છે.
આપણા જેવા તો છે, પણ હજી પહેલી વાર આવ્યા ને એટલે જમજો, હરમાતા નહીં.
તો આપણે તો
તો ચાલો ગરમ ગરમ છે ને તો આપણે પણ બેસી જઈએ જમવા.
બધે હગી હગા જ છે. પણ
ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને બધું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ. ચોકડીમાં થઈ ગયો તો વાસણનો ઢગલો, તો એ બધું જો સાફ કરી નાખ્યું છે, પોતા થઈ ગયા છે અને મહેમાન આરામ કરે છે થોડીક વાર. અને અમે બધા છે ને અત્યારે મહેમાનને જ્યુસ પાવાની તૈયારી કરીએ છીએ. હા, એટલે આટલા છોકરા અમારે મહેનત કરે છે અહીંયા જો જ્યુસ કાઢવાની. એમાં અમારે કિરણબેન આવી જાય છોકરાઓમાં,
હું છોકરાઓમાં જ આવું હજી.
કેમ કે અમારે કિરણબેન પાસે છોકરા વધારે હોય અને છોકરા બહુ ગમે ને છોકરા એની પાસે રે વધારે. એટલે હવે બધા એને જો જ્યુસ પાઈ દઈએ, પછી ચાનો ટાઈમ થશે એટલે આપણે ચા પાણી પાઈ દઈશું. ચાલો તો અહીંયા બધા મહેમાનને જ્યુસ પીવડાવી દીધું છે અને મમ્મી જો અહીંયા વેવાણું વેવાણું ને ઢેલિયું ભરે છે, વેવાણું વેવાણું બે નક્કી કરે છે. કારણ કોઠીમડા આપણે થયા હતા ને તો મહેમાન આવ્યા તો મહેમાનને કોઠીમડાની આખી ઠેલી ભરી દીધી છે. કાસેરી બનાવીને ખાઈ જો.
કાસરિયું કરી દો.
લઈ જાય હું હોય તો અરે ઘણા છે ઈ કે લેતા જ જાવ.
હા, અમારે તો વાડીએ થાય છે કે લઈ આવ્યા હતા કાલે. અમે થોડીક કરી ને હવે તમે કરજો.
હા.
ચાલો તો અહીંયા બધે શાકભાજીનું વિતરણ થાય છે. હવે અમારે કિરણબેન નો વારો આવ્યો. કિરણબેન ને હવે શાકભાજી આપવાનું છે આપણે, કોઠીમડા લેવાના છે.
ભીંડા
નહીં, જે
ભીંડા મને ભાવતા નથી.
મારું આવે,
ભાવે ને એ જ લઈ જવાનું છે. નો ભાવતો એ ન લઈ જાય. હું એમ જ કરું,
ભીંડા ભીંડા મને ભાવતા નથી એટલે ભીંડા નથી
મારું આવે.
જે વસ્તુ ભાવે ને એ જ લઈ જવાની.
લઈ જવા.
અહીંયા જો સરગવાની સિંગુ ને બધી શાકભાજી જે જે થાય છે એ બધું, હા, હવન રીતે હવ શાકભાજી જેને જે ભાવતું હોય ને બધું લઈ જાય છે.
જેને જે ભાવતું હોય તૈયાર કરે. પપ્પા ના ભાવે.
ચાલો તો મહેમાનને તો જો મોડા મોડા આવ્યા હતા ને વેલા વેલા વયા જાય છે, એવું થાય છે. જવાનો ટાઈમ થઈ ગયો પાછો. હવે આવજો પાછા હો, તમે આવજો રોકાવા.
હા, આવશું પાછા થોડાક દી કેડા પાછા.
હા હા, અમે એક દી આવશું બધા.
તમે બધા આવજો.
કિરણબેન, તમારે વહી જવું છે
નીકળીએ ન
કે મહેમાનને તમારે ઘેર લઈને જવું છે?
મહેમાનને ઘેર લઈ જવાય ને એટલે ભેગી જાવ તો એટલે જવું પડશે.
ભેગી. હા, સાચી વાત છે.
નકર અહીંયા આવશે નહીં.
તો મહેમાનને વાડીએ જવું છે, ચા પાણી પીતા જાય ને પછી વયા જાય. અત્યારે છે ને ઘડિયાળમાં 7 જેવો ટાઈમ વાગી ગયો છે. નરેશ ગયા છે વેરાવળ, હજી આવ્યા નથી ને કદાચ આવતા પણ વાર લાગશે, કેમ કે અહીંયા ઘરેથી નીકળવામાં જ મોડું થઈ ગયું હતું અને રસોઈનો ટાઈમ થઈ ગયો છે. પણ આજે તો બપોરે મહેમાન હતા એટલે જે જે રસોઈ બચી હતી એ બધી અત્યારે ગરમ કરી લીધી છે. ખાલી રોટલી એક જ બનાવવાની બાકી છે અને બહુ ભૂખ પણ નથી, કેમ કે આ તડકો અને ગરમીના લીધે પાણી પી પીને પેટ ફૂલ છે, એટલે થોડીક રોટલી બનાવવાની છે અને શાક તો હતું તો એ ગરમ કરી નાખ્યું છે. બહુ એટલી ભૂખ નથી બધાને, એટલે રોટલી બનાવી અને શાક રોટલી ખાઈ લેવાનું છે. અને નરેશ તો મોડા આવશે એટલે એ આવે એ પહેલાં અમે બધા જમી લઈએ, કેમ કે એને કીધું હતું કે મારે મોડું થઈ જશે, તમે મારી રાહ ન જોતા જમી લેજો. તો જો અહીંયા જમવાનું પણ બધું રેડી કરી લીધું છે અને હવે રોટલી જો ગેસ ખાલી છે તો રોટલી બનાવવાની છે. તો પહેલાં ફટાફટ હવે રોટલી બનાવી લો અને પછી બેસી જાય જમવા. આજે તો ખૂબ થાકી ગયા છે, કેમ કે સવારની ભાગદોડ ભાગદોડ હતી એટલે. તો ચાલો ફટાફટ જમી લઈએ અને પછી આરામ કરીએ. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે ને. આજે જમવામાં તો જો કે કાંઈ રસોઈ બનાવી જ નહોતી, રોટલી એક બનાવી હતી ને બધાએ જમી લીધું, બધી વસ્તુ બપોરની પડી હતી. અને ત્યારે 10 જેવો ટાઈમ વાગી ગયો છે ને આજે તો ફૂલ થાકી ગયા છીએ, કેમ કે સવારે વહેલા ઉઠ્યા હતા, બપોરે કંઈ આરામ નહોતો થયો અને તો આખો દી મહેમાન હતા એટલે ભાગદોડમાં વયો ગયો, પણ મજા આવી. મહેમાન આવ્યા હતા એટલે, મમ્મી પપ્પા આવ્યા હતા એટલે બહુ મજા આવી ગઈ. અને હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.